અમને રાત્રે નવ વાગે કોલ મળેલો, એક બેનનો ફોન આવેલો કે એનો હસબન્ડ રિવોલ્વર લઈ અને એને મારી નાખવા માટે એની ઘરની બહાર ઊભો રહ્યો છે. તો અમે તાત્કાલિક ધોરણે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા, ત્યાં સુધી એનો હસબન્ડ નીકળી ગયો હતો. તો તાત્કાલિક અ, એના અ, એનો પીછો કરી અને સામે ટાઉન પોલીસ સ્ટેશનની ગાડી આવી અને તાત્કાલિક એને પોલીસે એરેસ્ટ કર્યો અને બેનને અ, તાત્કાલિક મદદ માટે અહીંયા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવા માટે લાવ્યા.
એ ભાઈને તમે પહોંચ્યા ત્યારે કેવી રીતે એને પકડ્યું પછી?
અ, ત્યાં પહોંચ્યા એટલે આખા ફ્લેટના લોકો ત્યાં હાજર હતા અને બેનના જોડે તો કોઈ જતું નહોતું, કારણ કે આ ભાઈ જોડે કંઈક રિવોલ્વર જેવું હથિયાર હતું. એટલા માટે અ, પછી અમે અ, ફ્લેટવાળાએ કીધું કે આ જે બાઇક લઈને નીકળ્યો એ જ ભાઈ, એટલે તાત્કાલિક અમે એનો પીછો કર્યો અને સામે પોલીસની ગાડી આવી એટલે અ, ત્યાં સર્વોદયનગર ડુંગરીએ સહયોગ ચોકડીએ આ ભાઈ બાઇકથી અ, થોડોક લટી પડ્યો, એવા સમયે અ, પોલીસે એને દબોચી લીધો.
આ આ જે ઘટના હતી એ શાના કારણે બની હતી? તે કઈ મહિલા સાથે કઈ?
અ, આ બેનના અગાઉ વારંવાર ઘરેલું ઝઘડા થતા હતા, વારંવાર એમનું સમાધાન કરાયું, પરંતુ પતિ પત્નીને મેળ ના આવ્યો એટલે એમને અ, પ્રેમથી બંને છૂટા પડી ગયા. અત્યારે બંને છૂટાછેડા લીધેલા છે, છતાં પણ આ બેન અને એમના બાળકને અ, એમનો પતિ વારંવાર આવી રીતે માનસિક શારીરિક ધમકી આપે છે અને મારી નાખવા માટે વારંવાર આવી રીતે અ, એમના ઉપર હુમલો કરે છે.
મારો હસબન્ડ છે ને, મારા છૂટાછેડા થઈ ગયા છે તો એ મને ધમકીઓ આપે છે, મારે છે, ટોર્ચર કરે છે અને હેરાન કરે છે અને વીતાડે છે, રોજ ધમકીઓ આપે છે.
આજે શું થયું?
આજે સાંજે હમણાં થોડી વાર પહેલાં આવ્યો અને શું કહેવાય, કાચ તોડી નાખ્યો, ઘરના દરવાજા તોડી નાખ્યા અને રિવોલ્વર લઈને અને ધમકી આલી મારી નાખવાની અને ત્રાસ આપે છે. ઘર મારું છે, છોકરો મારો છે, દારૂ પીને રોજ હેરાન કરે છે.
આ બાબતે પોલીસને જાણ કરી હતી?
હા, હમણાં મહિલા પોલીસને હેલ્પ જાણ કરી, મહિલા પોલીસ આવીને હેલ્પ કરી.